મનીષ હિતેશ મ્યુઝિકલ ગ્રુપ વડોદરા દ્વારા વડોદરા ટ્રાન્સ ક્યૂબ મોલ ખાતે યોજાયો મેરે દેશ કી ધરતી દેશભક્તિના ગીતોનો ભવ્ય કાર્યક્રમ. આઝાદીના મહામૂલા અવસરે વડોદરાના જાણીતા musical group Manish Hitesh musical group દ્વારા દેશભક્તિને પ્રોત્સાહન આપવાની સાથે સાથે શહેરના કલાકારોની છુપાયેલી સિંગિંગ કલાને ઉજાગર કરી જાહેર જનતા સમક્ષ રજૂ કરવાની નેમ સાથે મેરે દેશ કી ધરતી નામે એક મ્યુઝિકલ ઇવનિંગનો કાર્યક્રમ વડોદરા એસટી ડેપો સ્થિત ટ્રાન્સક્યુબ મોલ ખાતે યોજાયો હતો, જેમાં શહેરના મનીષ કુમાર, અતુલ ઠક્કર, હિતેશ ઠક્કર, ખુશી પરેશ, વિજય ક્ષમા, શિલ્પા નયના જેવા અનેક ફિલ્મી ગીતોની અફલાતૂન રજૂઆત કરી જાહેર જનતાના દિલ જીતી લઈ સમગ્ર વાતાવરણને દેશભક્તિમાં દિલ જીતી લઈ સમગ્ર વાતાવરણને દેશભક્તિમાં રસતરબોળ કરી દીધું હતું. આ પ્રસંગે મ્યુઝિકલ ગ્રુપ દ્વારા ટ્રાન્સક્યુબના મેનેજરનું તથા એસટી ડેપો વડોદરાના મેનેજર શ્રીમતી પાયલબેન પટેલ તથા જાણીતા લેખક ગઝલકાર અનવર બહાદુરપુરવાલા સહિત વિવિધ હસ્તીઓનું સન્માન કરવામાં આવ્યું. દેશભક્તિના માહોલને રોમાંચક બનાવી કાર્યક્રમને રંગીન બનાવી દેનાર મ્યુઝિકલ ઇવનિંગનું સફળ સંચાલન મનીષ કુમાર અને હિતેશ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું.